બનાસકાંઠા લોકસભાનું આજ રોજ મતદાન હાથ ધરાયું છે, જેમાં પાલનપુરના ધારાસભ્યએ પણ મતદાન કર્યું હતું. બનાસકાંઠા લોકસભાની ચૂંટણીને લઈને આજે મતદાન હાથ ધરાયું હતું, ત્યારે વહેલી સવારથી જ મતદારો પોતાના મતદાન મથકો પર આવી પહોંચ્યા હતા. ત્યારે પાલનપુરના ધારાસભ્ય અનિકેત ઠાકરે પણ આદર્શ સ્કૂલમાં પોતાનું મતદાન કર્યું હતું. જોકે મતદારોનો ઉત્સાહ જોતા ફિર એકબાર મોદી સરકારનો વિશ્વાસ ધારાસભ્યએ વ્યક્ત કર્યો હતો.
રાષ્ટ્રહિતને ધ્યાનમાં રાખીને આજે અમારું બધાનું એક એવું ભાગ્ય છે કે અમારા ઉમેદવાર અને હું બંને એક જ બૂથના મેમ્બરો છીએ. અમે બંને આજે સાથે મતદાન કર્યું છે અને મતદારોમાં પણ અભૂતપૂર્વ ઉત્સાહ અત્યારે દેખાઈ રહ્યો છે. અત્યારથી જ લાઈનો લાગી ગઈ છે. બસ અબકી બાર મોદી સરકાર ફરી એકવારના નારા સાથે અમે પ્રજાની વચ્ચે અત્યારે છીએ.
જોકે વહેલી સવારે મતદારોની લાંબી કતારો જોવા મળી હતી. જોકે વહેલી સવારે મતદારોમાં જોવા મળેલો ઉમળકો હીટવેવને પગલે બપોર બાદ અસહ્ય ગરમીના કારણે ઓસરતો જોવા મળ્યો હતો.